એસજી હાઈવે પર અકસ્માત સર્જાનાર નબીરા તથ્ય પટેલની ઘટનાને હજુ સુધી ભૂલાવી શકાઈ નથી, ત્યાં શહેરના અમદાવાદ સિંધુ ભવન નજીક હવે એક નબીરાએ બાઇક ચાલક છોકરાને 50 ફૂટ સુધી હવામાં ફંગોળી નાખ્યાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર અમદાવાદ શહેરના સિંધુ ભવન નજીક મોડી રાત્રે મિત્રો સાથે ફરવા આવેલા 18 વર્ષના જયદીપ સોલંકી નામના છોકરાને બેફામ થાર દોડાવતા નબીરાએ એવી ટક્કર મારી કે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો ભોગ બનનાર જયદીપ વિપુલભાઈ સોલંકી મિત્રનું બાઇક લઈને સિંધુ ભવન રોડ પરથી પસાર થઈ રહ્યો હતો. અહીં ઓર્નેટ પાર્ક ચાર રસ્તા પાસે પસાર થતી વખતે મહેન્દ્રા થાર કારના ચાલકે પૂરઝડપે તેને ટક્કર મારી હતી, જેને લઈ જયદીપ હવામાં 50 ફૂટ સુધી ફંગોળાયો હતો. તો આ અકસ્માત સર્જ્યા બાદ આરોપી ગાડી ચાલક ફરાર થઈ ગયો હતો. તો ઘટના બાદ ઘટના સ્થળે લોકોની ભારે ભીડ એકઠી થઈ ગઈ હતી. આ ઘટના અંગેની જાણ થતાં પોલીસે આરોપીને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જ્યારે આ મામલે મૃતકના પરિવારજનોએ દોષિતને પકડી કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.